સાબરકાંઠા જિલ્લાના ઈડર શહેરમાં સ્ટન્ટ કરતા યુવાનનો વીડિયો સામે આવ્યો. ઈડર બસ સ્ટેન્ડના બસનું મુખ્ય પાર્કિંગ કમ્પાઉન્ડમાં બે યુવકોના સ્ટન્ટનો વીડિયો થયો વાયરલ. વિડીયોમાં યુવકો ઊંચી છલાંગ અને જોખમી કરતબ કરતા જોવા મળ્યા. મુસાફરોની ભારે અવરજવર વચ્ચે આ પ્રકારના સ્ટન્ટ કરી લોકો પ્રભાવિત કરવાનો કિમિયો. લોકોમાં વિડીયોને લઈને ભારે રોષ. સોશિયલ મીડિયા પર પણ આ વીડિયો ઝડપથી વાયરલ. અનિચ્છનીય ઘટના બને તો જવાબદાર કોણ? કોલેજિયન યુવતીને આકર્ષવા માટે કર્યા સ્ટન્ટ. બેદરકારી સાથે સ્ટન્ટ કરતા યુવકો સામે કાયદાકીય પગલાંની માંગ. પ્રશાસનને તાત્કાલિક તપાસ હાથ ધરવાની અપીલ.